ગુજરાત રાજ્યમાં ચાંદીપુરા વાયરસની સ્થિતિ હવે નિયંત્રણમાં આવી રહી હોવાનું ચિત્ર ભલે રજૂઆત કરવામાં આવતું હોય, પરંતુ વાસ્તવિક સ્થિતિ હજુ ચિંતાજનક છે. સમગ્ર દેશમાં ચાંદીપુરાના કુલ એકસઠ કેસ નોંધાયા છે, જેમાંથી ઓગણસાઠ કેસ માત્ર ગુજરાત રાજ્યમાં, જ્યારે બે કેસ રાજસ્થાનમાં નોંધાયા હોવાની સરકારે લોકસભામાં કબૂલાત કરી છે. કેન્દ્ર સરકારે આ સાથે એવી પણ કબૂલાત કરી છે કે છેલ્લા વીસ વર્ષમાં ચાંદીપુરાથી સર્જાયેલી આ સૌથી ચિંતાજનક સ્થિતિ છે. પરંતુ તેની સામે રાજ્ય સરકાર દ્વારા ચાંદીપુરાના કેસનું બુલેટિન દરરોજ જાહેર કરવામાં આવે છે, પરંતુ ચાંદીપુરામાં કુલ કેટલા મૃત્યુ થયા તેની વિગત જાહેર કરવામાં આવી રહી નથી. તેમના દ્વારા માત્ર શંકાસ્પદ ચાંદીપુરાથી કેટલાક મૃત્યુ થયા તેની જ વિગત જાહેર કરવામાં આવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.